જય શ્રી કૃષ્ણ બધાને, મારું નામ છે જેનિસ.
જય શ્રી કૃષ્ણ બધાને, મારું નામ છે અંજુ.
હું આજે કૃષ્ણ ભજન બોલવાનો છું. ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ના આવ્યો રે?
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
મારા ઘરમાં ભજન કરતા શાને તું શરમાયો રે?
મારા ઘરમાં ભજન કરતા શાને તું શરમાયો રે?
એ મીરા તારી માસી લાગી, તે ઘેર વેલો દોર્યો રે.
મીરા તારી માસી લાગી, તે ઘેર વેલો દોડ્યો રે.
પગમાં ઘૂંઘરા બાંધી નાચ્યો ત્યારે ના શરમાયો રે.
પગમાં ઘૂઘરા બાંધી નાચ્યો ત્યારે ના શરમાયો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે? મારા ઘરમાં
ભજન કરતા શાને તું શરમાયો રે?
મારા ઘરમાં ભજન કરતા શાને તું શરમાયો રે?
નરસિંહ તારો નાનો લાગ્યો, તે ઘેર વેલો દોડ્યો રે.
નરસિંહ તારો નાનો લાગ્યો, તે ઘેર વેલો દોડ્યો રે. જેલમાં
જઈને હાર પહેરાવ્યો ત્યારે ના શરમાયો રે.
જેલમાં જઈને હાર પહેરાવ્યો ત્યારે ના શરમાયો રે. ભજન
કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ના આવ્યો રે?
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે?
મારા ઘરમાં ભજન કરતા શાને તું શરમાયો રે.
મારા ઘરમાં ભજન કરતા શાને તું શરમાયો રે.
વિદુર તને વાલો લાગ્યો તે ઘેર વેલો દોડ્યો રે.
વિદુર તને વાલો લાગ્યો તે ઘેર વેલો દોડ્યો રે.
તાંદલિયાની ભાજી ખાધી ત્યારે ના શરમાયો રે.
તાંદલિયાની ભાજી ખાધી ત્યારે ના શરમાયો રે. ભજન કરવા મેં
બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે. મારા
ઘરમાં ભજન કરતા શાને તું શરમાયો રે.
મારા ઘરમાં ભજન કરતા શાને તું શરમાયો રે. સકુ
તારી સખી લાગી તે ઘેર વેલો દોડ્યો રે.
સકુ તારી સખી લાગી તે ઘેર વેલો દોડ્યો રે. બેડા
પાણીના ભરીને લાવ્યો ત્યારે ના શરમાયો રે.
બેડા પાણીના ભરીને લાવ્યો ત્યારે ના શરમાયો રે.
હે આટલું કહેતા શરમાયો ને
ધીરે ધીરે આયો રે. આજે મારા મંદિરિયામાં
સામળિયો દેખાયો રે.
ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે. મારા ઘરમાં ભજન કરતા શાને તું શરમાયો રે. ધન્યવાદ.